બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કોયલીમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોંગ્રેસને જય ભવાની કહેવાથી કોઈ મત નહીં મળે તેવું નિવેદન આપ્યું હતું. કોયલીમાં વાઘોડિયા વિધાનસભાના ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ચૂંટણી પ્રચાર કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મતદારોને ભાજપને જંગી બહુમતીથી જીતાડવા આહવાન કર્યું હતું. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે કોંગ્રેસીઓ દ્વારા જય ભવાની કહેવાથી મત નહીં મળે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે કોંગ્રેસને આમંત્રણ અપાયું હતું, જે કોંગ્રેસે ઠુકરાવ્યું હતું. રામજીના આમંત્રણને ઠુકરાવનાર કોંગ્રેસની પ્રજા મત આપે નહીં. આ માત્ર જય ભવાનીના નારા લગાવે છે.
ભાઈ, કોંગ્રેસ જય ભવાનીના નારા સાથે આજ સુધી જે કોંગ્રેસે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર જ્યારે એમને આમંત્રણ આપવામાં આવ્યું કે જે પાંચસો વર્ષથી હિન્દુ ધર્મની એક આસ્થા અને દરેક હિન્દુના મનની અંદર રામ ભગવાન જ્યારે વસેલા હોય ને એનો જ્યારે ટેન્ટની અંદરથી ભવ્ય મંદિરની અંદર બિરાજમાન થવાના હોય ત્યારે દેશનો નહીં વિદેશના પણ લોકોની અંદર ઉત્સાહ હતો અને દરેકને દર્શન કરવા માટે ત્યાં પડાપડી હતી. ત્યારે આ કોંગ્રેસીઓને આમંત્રણ આપવામાં આવ્યું અને એ લોકોએ રામલલ્લાનું આમંત્રણ ઠુકરાવી દીધું અને કોઈ પણ વ્યક્તિ રામલલ્લાના દર્શન કરવા પણ ના ગયું હોય. હવે એ લોકો જય ભવાનીના સ્ટેજ ઉપરથી નારા મારે તો કોઈ પણ જનતા મૂરખ નથી. પોતાના વોટ માટે, પોતાના સ્વાર્થ માટે જય ભવાની બોલવાથી તમે હિન્દુ નથી બની જતા કે નથી તમને જનતા મત આપી દેવાની.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.